ડોસીમાં બીમાર થયા અને પથારી વશ થયા. દીકરાઓ બધા ભેગા થયા અને કહ્યું કે બા, તમારી કઈ ઈચ્છા ખરી? જે કઈ ઈચ્છા હોય અમને કહો. માજીએ કહ્યું કે દીકરા, મારી કોઈ ઈચ્છા નથી, કોઈ તમન્ના નહીં. મેં મારા જિંદગીના તમામ સુખ દુઃખ બધું જોઈ લીધું, મારી કોઈ ઈચ્છા નથી. એકમાત્ર હવે એવી ઈચ્છા છે, ડોશીમાની છેલ્લી ઈચ્છા હતી કે જેમ મારા અહીંયા દીકરા હાજર છે ને, જલ્દી મારી દીકરાની વહુ આવી જાય, દીકરાના દીકરા આવી જાય, દીકરીઓ જમાઈને બધાને બોલાવી લ્યો અને બધાય મને ખાલી છેલ્લે હવે એક એક ચમચી ગંગાજીને જમનાજીના પાન કરાવે ને એટલે મને સદગતિ, મારી કોઈ ઈચ્છા નહીં. તરત જ દીકરાએ ફોન લગાવ્યો, દીકરાની વહુ આવી ગઈ, દીકરાના દીકરા આવી ગયા, દીકરીઓ જમાઈને ટૂંકમાં બધા પરિવારના સભ્યો આવી ગયા, કોઈ વ્યક્તિ બાકી નહીં. અને ડોશીમાં ખાટલામાં સૂતા હતા. આમ કહેવાય ને છેલ્લી અવસ્થા. માજીને ખબર જ હતી કે હવે તો ભગવાનના ઘરનું વિમાન આવે એટલી જ વાર. અને બધા ખાટલાને વીંટળાઈને ઊભા હતા અને બધાએ માજીને એક એક ચમચી ગંગાજીને જમનાજીના પાન કરાવી દીધા અને ડોશીમાએ પરિવારના બધા સભ્યોને છેલ્લા જય શ્રી કૃષ્ણ કરી લીધા. અને બધાને એમ હતું કે હમણાં ડોશીમાં બસ દેહ છોડે ગુજરી જાય એટલી જ વાર. પણ થયું એવું કે માજી ખાટલામાંથી થયા ઊભા દસ વર્ષ જીવી ગયા પાછા. અને એ જે દસ વર્ષ જીવે છે એને જ કહેવાય મોક્ષ. શું કામે કે જીવતાની તમામ ઈચ્છા પૂરી, છેલ્લે ગંગાજી પીવાની ઈચ્છા પૂરી થઈ ગઈ અને પછી જિંદગી જીવવાની શરૂઆત થઈ તો એને કહેવાય મોક્ષ. પણ આપણું થાય છે મોત. હવે મોત શું કામે થાય? તો કે આ જીવની ઈચ્છા આપણી કોઈ દી પૂરી થાય નહીં. થોડીક સંપત્તિ ભેગી થાય ને કાંઈ કામ થઈ જાય ને બધું વ્યવસ્થિત, એટલે એમ થાય બસ હવે તો બધું વાંધો નથી કાંઈ, પણ એક અમારા દીકરાનો સંબંધ થઈ જાય ને પછી અમારે નિરાંત, એવી ઈચ્છા જાગે. અમારા દીકરાનું ઘર બંધાય છે ને એટલે પછી અમે એમ થાય કે ના ના દીકરાને પરણાવી દીધો. અને ભગવાનની કૃપાથી દીકરાનો સંબંધ થઈ જાય, દીકરાના લગ્ન થઈ જાય, એટલે આ વ્યક્તિની બીજી ઈચ્છા જાગે કે ભગવાન એની સારું કરી દે ને કંઈક નાનું બાળક આવી જાય ને એટલે છોકરાને છોકરાને રમાડી લે એટલે અમને નિરાંત, અમે નિવૃત્ત લે. ભગવાનની કૃપાથી, રામની કૃપાથી દીકરાની ઘરે દીકરાનો જન્મ થઈ જાય, ત્યાં તો મકાન નાનું પડવા માંડે. હવે આ છોકરાને થોડીક હાકડ બહુ પડે, મકાન એકાદું મોટું થઈ જાય ને તો સારું, લે નવી ઈચ્છા જાગે. આમ ને આમ જીવ કદાચ નેવું વર્ષનો થાય ને પંચાણું વર્ષને સો વર્ષનો થાય ને બાપ, ખાટલામાં પડ્યા પડ્યા ઈચ્છા કોઈ દીની પૂરી ન થાય, ઈચ્છા અધૂરી રહી જાય અને વચ્ચે ગુજરી જાય તો એને કહેવાય મોત. ઈચ્છા અધૂરી રહે અને જિંદગી પૂરી થઈ જાય. પણ જીવતા તમામ ઈચ્છા પૂરી થઈને જિંદગી જીવો તો એને કહેવાય મોક્ષ. એટલે કથા સાંભળો ને તો કથા સાંભળવાથી શું થાય? આ પરીક્ષિતે એ જ વસ્તુ કરી કે મારું એક ક્ષણ પછી જો હવે મારું મૃત્યુ થઈ જાય ને તોય હવે મારી કોઈ આસક્તિ નથી, મને કોઈ મોહ નથી. પરીક્ષિતે આવું જીવન કર્યું. એટલા માટે કહ્યું છે કે ભાગવત એ મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે. રામાયણ એ જીવન જીવ જીવતા શીખવાડે. ભાઈઓ ભાઈઓનો સંબંધ, પતિ પત્નીનો સંબંધ, બાપ દીકરાનો સંબંધ, એ બધું આપણને રામાયણમાંથી શીખવા મળે.
અને ભાગવત એ મૃત્યુ સુધારવાનો ગ્રંથ. એટલા માટે કથાને સાંભળવી પડે ને સમજવી પડે ને એવી રીતના જીવન જીવીએ ને તો પરિણામ મળે અને તો આપણા પ્રશ્નનો જવાબ મળે. હમણાં જ મેં કહ્યું ને શરૂઆતમાં કે જીવનનો ગમે એવો મૂંઝવતો પ્રશ્ન હોય, તમે કાગળમાં લખી નાખો ને સાત દિવસ સુધી તમે કથા સાંભળો, કથા પૂરી થાય પછી પાછો તમે પ્રશ્ન વાંચો એટલે તમને તમારા પ્રશ્નનો જવાબ મળી ગયો હોય. પણ જવાબ ક્યારે મળે કે જો એ શાસ્ત્રને સમજીને સાંભળીએ તો, અને એવું પાછું જીવન જીવીએ ને તો કંઈક આપણા ઘરમાં એનું પરિણામ આવે. બાકી ગમે એટલી રામાયણ વાંચ્યા કરો ને પૂજા કરો, જીવનમાં કોઈ પરિવર્તન ન આવે તો એનો કાંઈ અર્થ નથી.